જાન્યુઆરી પહેલા ACB દ્વારા જે CARE પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવશે, કઈ રીતે લોકો માટે ઉપયોગી બનશે અને કઈ રીતે કામગીરી કરવામાં આવશે?
ભ્રષ્ટાચારની લડાઈમાં નાગરિક એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોય છે અને એ નાગરિક ટ્રેપ માટે કે ડિસ્પ્રપોર્શનેટ એસેટ્સ માટે અરજી કરે છે અને નાગરિકની અરજી ઉપરથી કેસ દાખલ થાય છે. અને ઘણી વખતે એવું ધ્યાન ઉપર આવ્યું છે કે આ નાગરિક જે ટ્રેપ કરાવતા હોય છે કે જે કેસ કરાવતા હોય છે એને કનડગત થાય છે, એને હેરાનગતિ થાય છે અને એને ઘણી વખતે ઘણી મુશ્કેલોના સામના કરવા પડતા હોય છે. તો આ એક પ્રોગ્રામ, CARE પ્રોગ્રામ અમે આજે લોન્ચ કર્યો છે. કેરના મતલબ છે caring for applicant and responding effectively, એટલે એને માટે તમામ પ્રકારની સુવિધાઓ અને તમામ પ્રકારની કોઓપરેશન અને સહાયતાઓ અમે ACB નાગરિકને કરશું. આજે અમે આ રિપબ્લિક ડેના સંદર્ભમાં અને આ શુભ અવસર પર આજે અમારા એસીબીના તમામ કર્મચારીઓ અને તમામ અધિકારીઓ એક એક નાગરિક જે ફરિયાદ કરી છે એને ઘરે જઈને મળ્યા છે. અને મેં પણ એક જે કલેક્ટર ઓફિસ નજીકમાં એક ફરિયાદી રહે છે મુકેશભાઈ ચૌહાણ, એમને ઘરે ગયા હતા. એ એએમસીમાં ફરિયાદ કરાવી હતી, એની એફઆઈઆર દાખલ થઈ ગઈ, ચાર્જશીટ થઈ ગઈ છે. તો એને મળ્યા, એને કોઈ કનડગત થાય છે કે નહીં અને એને કોઈ પ્રોબ્લેમ છે કે નહીં અને એના કોઈ સુઝાવ અને સૂચન છે કે નહીં એ પણ એને પૂછ્યા હતા અમે. અને અમારા બંને જોઈન્ટ ડાયરેક્ટર એ પણ ગયા છે, એ પણ નાગરિકને મળ્યા છે અને ફરિયાદીને મળ્યા છે. અને જોઈન્ટ ડાયરેક્ટર બિપિન હરિ સાહેબ એ બે નાગરિકોને, બે ફરિયાદીઓને મળ્યા છે. એ રીતે અમારા તમામ કોન્સ્ટેબલ, તમામ કર્મચારીઓ, અધિકારીઓ એ આ તમામ ફરિયાદીઓને જેટલા પણ એને ઘરે મળ્યા એને જઈને મળ્યા, એની એની જે પ્રોબ્લેમ છે, એની સમસ્યાઓ છે એની નોંધ લીધી અને એ જે સુઝાવ આપે છે કે વધુ અસરકારક રીતે અમારી ACB કામ કઈ રીતે કરી શકે એવા સુઝાવ અને સૂચનો પણ એના પાસેથી મેળવ્યા છે. CARE પ્રોગ્રામમાં જે ખાસ કરીને અમને જે નાગરિકોની તકલીફો અમને ખબર પડી હતી એ તકલીફો માટે અમે એક નોટિફિકેશન પરિપત્ર જાહેર કર્યું છે. આ પરિપત્રમાં લખ્યું છે કે જ્યારે કોઈ પણ ફરિયાદી ACB પોસ્ટમાં આવે તેમની સાથે સુમેળભર્યું વર્તન કરવું, ફરિયાદીને ફરિયાદ આપ્યા બાદ આક્ષેપિત ખાતું તેને હેરાન નહીં કરે તેની ખાતરી આપવી.
ફરિયાદીને ફરિયાદના કામે મદદરૂપ થવા વાહનની કે અન્ય લોજિસ્ટિક સપોર્ટની જરૂર પડે તો સંબંધિત એકમના મદદનીશ નિયામકશ્રીએ વ્યવસ્થા કરવાની રહેશે. ફરિયાદીને ફરિયાદના કામે જરૂર જણાય ઇલેક્ટ્રોનિક સાધનોના ઉપયોગ કરવાની સમજની મદદ પણ કરવાની રહેશે. ફરિયાદીને ACB પોસ્ટે આવે તો એસીબીની કાર્યક્ષેત્રની બહારની રજૂઆત હોય તો પણ તેઓની સાથે સારો વર્તાવ કરી યોગ્ય માર્ગદર્શન પૂરા પાડવાનું રહેશે અને યોગ્ય મદદ કરવાની રહેશે. ફરિયાદી સાથે એવું વર્તન કરવું જોઈએ કે ફરિયાદી પોતે બ્યુરોની બ્યુરો અંગેની સારી છાપ લઈને જાય અને બીજા લોકો સમક્ષ બ્યુરોના સારા અભિપ્રાય આપે અને બીજો લોકો પણ એસીબીમાં ફરિયાદ કરવા આવતા સંકોચ ના અનુભવે. ફરિયાદીની એક કરતાં વધારે ACB પોલીસ સ્ટેશનને લગતી રજૂઆતો હોય તો તો પણ ફરિયાદી ACB પોસ્ટે જે પોસ્ટેની હદમાં રહેતા હોય તે ACB પોસ્ટેના તેમની સ્ટેટમેન્ટ લેશે અને અન્ય પોસ્ટેને આ સ્ટેટમેન્ટ આપી દેશે, જેથી કરીને એને તમામ પોસ્ટેને જવાનું અને હેરાનગતિનો સામનો ના કરવા પડે, અથવા જરૂર પડે તો વિડીયો કોલ અને ઈમેલથી પણ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ મેળવી શકશે, એને હાજર રહેવાની કોઈ જરૂર નથી. ફરિયાદીને ફરિયાદ કર્યા બાદ કોર્ટમાં કેસ ચાલે ત્યાં સુધી પ્રક્રિયામાં આરોપી તરફથી કોઈ પણ પ્રકારની હેરાનગતિ અને કનડગત નહીં થાય તે ખાતરી કરવાની રહેશે. જ્યારે પણ સંયુક્ત નિયામકશ્રી, અધિક નિયામકશ્રી, મદદની નિયામકશ્રી ACB પોસ્ટેની વિઝિટમાં જાય તો તેઓ પીઆઈ સાથે સંકલન કરીને દસ વર્ષના ફરિયાદીશ્રીઓના સંપર્ક કરીને અને તેને રૂબરૂ મળીને પડતી મુશ્કેલીઓની ચર્ચા કરવાની રહેશે અને એના ઉકેલ લાવવાના રહેશે. આ તમામ જે ગતિવિધિ છે અને તમામ જે ક્રિયા પ્રક્રિયા કરવાની છે એના માટે એક ટેબલ અમે બધા પોલીસ સ્ટેશનને અને મનીશ્રીઓને આપ્યું છે, જે ત્રિમાસિક આ કામગીરી કરીને રિપોર્ટ હેડક્વાર્ટર કરવાના રહેશે. આના ખાસ ઉદ્દેશ્ય એ છે કે ઘણી વખતે સામાન્ય નાગરિક છે, ફરિયાદ કર્યા પછી એને પ્રોબ્લેમ થતી હોય છે અને એ આવીને કહેતા પણ નથી. એટલે ઘણી વખતે એક સરકારી કચેરીની એક છાપ હોય અથવા તો જે પણ હોય અને એ સંકોચ અનુભવતા હોય તો આવીને નથી કહેતા અને સહન કરતા હોય છે. પછી એ કહેતા હોય છે કે અમે તો એસીબીમાં ટ્રેપ કરાવીને ફસાઈ ગયા.
એટલે આ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે અમે એ રીતે કર્યું કે અમે જ ફરિયાદીના ઘરે જશું, અમે એને ત્યાં જઈને મળશું અને અમે જ એની જે રજૂઆત છે, એને જે સૂચન છે એ સાંભળશું. બીજું એ પણ નક્કી કરવામાં આવે છે કે ભાઈ જે ખાતા તરફથી એને કનડગત થતી હોય, કેમ કે સરકારી અધિકારીની ટ્રેપ થાય છે અને એ ખાતા ઘણી વખતે એના કામ રોકી દેતા હોય છે, તો અમે હવે નક્કી કર્યું છે કે જેટલી બી ટ્રેપ થઈ છે અને જે નાગરિકો ટ્રેપ કરાવી છે એના કોઈ કામ રોકાયા હોય તો અમે જે તે ખાતાના એડિશનલ ચીફ સેક્રેટરી સાથે મિટિંગ કરીને અને એની જે પ્રોબ્લેમ છે એના સમાધાન કરાવવાની કોશિશ કરશું અને મિટિંગ પણ કરશું અને એના પત્ર પણ લખશું. તો આ એક કેર પ્રોગ્રામ અમે ચાલુ કર્યું છે.
સાહેબ, મુલાકાતમાં સૌથી વધુ ફરિયાદો શું મળી?
સર, ખાસ કરીને અત્યાર સુધીમાં કેવી પ્રકારની ફરિયાદો કેવી પ્રકારની ફરિયાદો સામે આવી છે? ACB ના અધિકારી તરફથી કનડગત કરવામાં આવતા હોય છે કે પછી જે તે આક્ષેપ આક્ષેપિત ડિપાર્ટમેન્ટ તરફથી?
રજૂઆતો શું મળી સૌથી વધુ?
હા, રજૂઆતો એ રીતેની મળી છે જે રીતે કે એક ટીચરના કેસ છે પંચમહાલમાં, એ ટીચરે ફરિયાદી છે, તો ફરિયાદી ટ્રેપ કરાવી, પછી ટીચરની નાની નાની બાબતમાં એના ખુલાસા માંગીને એને કનડગત કરવામાં આવે છે. જે રીતે કે એના જે સુપરવાઇઝરી અધિકારી છે એ એમને એમ કહીને હેરાન કરે છે કે તમે ટ્રેપ શું કામ કરાવ્યું, તો અમારે એના પડખે રહેવું પડે. તો અમે અમે એને પછી જે સેક્રેટરી છે, સચિવ છે ખાતાના, એને લખશું અને એના હેરાનગતિ નહીં થાય ACB એ કોશિશ કરશે.
સર, ACB તરફથી જે ટ્રેપ કરાય છે, અત્યાર સુધી ક્યાંય ધ્યાનમાં નથી આવ્યું કે ક્લાસ વન કે ટુ કક્ષાના અધિકારીઓ આમાં આઈએએસ, આઈપીએસ કોઈ આમાં આવેલા હોય, એટલે ACB ને ફરિયાદ નથી મળતી કે એના અનુસંધાને કોઈ કામગીરી કરવામાં આવતી નથી, તે અંગે આપણે કોઈ
આ અઠવાડિયામાં એક ક્લાસ વનની ટ્રેપ થઈ છે.
ઓકે
ક્લાસ વન અધિકારી છે, શું નામ? ચૌધરી.
ચૌધરી.
હા, ચૌધરી છે, પીજીસીબીએલના અધિકારી.
એના સિવાય બી સર જોઈએ તો છેલ્લા એક બે વર્ષની અંદર બી જોઈએ તો ખૂબ ઓછા એવા કિસ્સા સામે આવતા હોય છે અને એમાં પણ જે પકડાતા હોય છે તે ક્લાસ ત્રણ કે ચારના સૌથી વધારે હોય છે. તો કઈ
એટલે આમાં શું છે કે જે લાંચ સામાન્ય નાગરિક પાસેથી લેતા હોય છે એ નીચે લેવલના અધિકારીઓ લેતા હોય છે, એટલે એના વિરુદ્ધમાં વધારે ટ્રેપ થાય છે.
ઓકે હમ
બાકી ક્લાસ વનના વિરુદ્ધમાં અમે સત્તાના દુરુપયોગ અને આ પ્રમાણસર મિલકત એ કેસો અમે હમણાં હમણાં મને લાગે છે એક ક્લાસ વનના વિરુદ્ધમાં કર્યા છે, એક ડેપ્ટી કલેક્ટર સુરેન્દ્રનગર હતા અને એક બીજો કોઈ કેસ હતા ત્યાં, એટલે બે ના ક્લાસ વનના કર્યા છે.
તો બીજું એક એ પણ છે કે ACB તરફથી જે કાર્યવાહી કરવામાં આવતી હોય છે તો ખાલી અમદાવાદ જેવા સેન્ટરમાં નહીં, બીજા જિલ્લાઓમાં પણ જ્યાં જ્યાં કામગીરી થતી હોય એની માહિતી ખૂબ મોડી પહોંચતી હોય છે, અથવા ઘણી વખત એવું થતું હોય છે કે આરોપી જે વિઝ્યુઅલ પ્રક્રિયા થતી હોય છે એમાં પણ વિલંબ થતો હોય છે. એટલે આની પાછળ કોઈ પર્ટિક્યુલર કારણ ખરું કે ન બનાવ ન બતાવવાનો ઉદ્દેશ એવું કે કારણ?
કોઈ કારણ નથી, ના ના એવું કઈ. અમે તો હવે ટ્વિટર ઉપર પોસ્ટ બનાવવાનું પણ છોડી દીધી છે કે ઇમિડિયેટલી તમારે જે ટૂંકી માહિતી આવે છે એ ટ્વિટર ઉપર મૂકી દેવાનું, મૂકીએ છીએ. એ ઘણી વખત ઘણી વખત તો મને ખબર નથી હોતી કે ટ્રેપ થઈ છે, મીડિયાને ખબર હોય છે.
સર, આ સ્કીમ
આ છોટાઉદેપુરમાં એની જોડે આજે
એટલે
સર, આ સ્કીમ ઉપર ફરી આવું.
નકલી, સર સર
એટલે મને મીડિયા પૂછતા હોય ખરાબ કે હે
ને આ હમણાં છેલ્લા અનેક ટાઈમથી આજે નકલી અલગ અલગ સરકારી કચેરીઓ પકડાય છે, નકલી અધિકારીઓ પકડાય છે, તો એન્ટી કરપ્શન બ્યુરોને પહેલા કોઈ ફરિયાદ મળેલી હોય છે ખરી કે ફરિયાદ મળેલી જ નથી હોતી, કે ACB એની રીતે તપાસ નહીં કરે છે ખરો પોતાના નેટવર્કના આધારે?
નહીં, આ પોલીસની વાત કરો છો તમે, જે વાત કરો છો નકલી અધિકારી, એ ACB નું નથી.
હા, ઓકે.
ACB ની ત્રણે ટાઈપની ફરિયાદ હોય છે. એક ટ્રેપ, જે લાંચ માંગતા હોય, રેડ હેન્ડેડ પકડાય, અને બે જે છે ઇન્કવાયરી કરીને કરતા હોય છે. એક આ પ્રમાણસર મિલકતના કેસો અને બીજા સત્તાના દુરુપયોગના કેસો. એટલે એ જ કેસો છે.
સર, એક ફેવર હશે, એક બે વર્ષમાં કોઈ ક્લાસ વન કે ક્લાસ ટુ અધિકારી લિસ્ટ મળી શકે?
ઘણા પકડાય છે, છે ને અમારી પાસે છે, અમારી વેબસાઇટ ઉપર પણ છે, અમારી વેબસાઇટ બધાને.
લિસ્ટ મળી શકે તો મળી. ઓકે ઓકે.
હા,
સર, આ સ્કીમ ઉપર ફરી પાછો હું આવું છું. આ સ્કીમ લોન્ચ કરતા પહેલા કોઈ એવું આપણે ધ્યાન પર આવ્યું કે ફરિયાદીને ધમકી મળી હોય અથવા કોઈ સાક્ષીને ધમકી મળી હોય, અત્યાર સુધી આપણે વિઝિટ કરીએ દરમિયાન કે તે કેમ કર્યું?
નહીં એવું અમને,
ડિપાર્ટમેન્ટ તરફથી તો હેરાનગતિ થતી જ હોય આક્ષેપિત ડિપાર્ટમેન્ટ તરફથી, પણ
હા, એટલે જે ખાતા સપોઝ કરો કે કોર્પોરેશનમાં ટ્રેપ થઈ હોય તો કોન્ટ્રાક્ટરે ટ્રેપ કરાવી હોય તો કોન્ટ્રાક્ટરના કાં તો કોન્ટ્રાક્ટ કેન્સલ થઈ જાય, કાં એના નાણાં રોકી દેવામાં આવે, એવી પ્રકારની રજૂઆતો અમને મળી છે. એટલે અમે પછી એ નક્કી કર્યું કે ભાઈ આજે અમે કેટલા લોકોને મળ્યા છે ટોટલ? ત્રણસો ચોપન ને મળ્યા છે. એના ફોર્મ અને એ મળ્યા એના ફોટો એ બધું અમારી પાસે આવી ગયા છે, અને એ રજૂઆતો પણ કે શું શું આવી છે એના અમે એકવાર વિશ્લેષણ કરશું અને પછી એનો નિકાલ કરશું.
નિરંતર ચાલુ રહેશે ત્યાં સુધી?
એ ચાલુ રહેશે. એટલે અમે હવે નક્કી કર્યું છે કે જ્યારે પણ અમે પોલીસ સ્ટેશનમાં જઈશું, ભલે કોઈ પણ જોઈન્ટ ડાયરેક્ટર જાય કે મેં જાઉં, તો અમે નાગરિકોને મળશું, ફરિયાદીઓને મળશું.
લાગે છે આ સ્કીમ થકી હવે જે પ્રેસના મેસેજ કે જે પણ ફરિયાદો વધુ સંખ્યામાં સામે આવશે એવું લાગે?
એટલે આ એક કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર છે, કેમ કે અમારા માટે નાગરિક જે સામે ફરિયાદ લઈને આવે એ અમારા માટે ભ્રષ્ટાચારની લડાઈમાં બહુ મહત્વપૂર્ણ હોય છે. તો એને અમારે કોન્ફિડન્સ આપવું, એને મદદ કરવી એ અમારી ડ્યુટી છે.
સર, છેલ્લે જે ઘટના બની જે દીવ અને ગુજરાતની બોર્ડર ઉપર, ત્યાં જે પ્રકારે અમારી પાસે સમાચાર હતા કે એ આપણી જ્યારે ડિકોય કહો કે ટ્રેપ કહો તો ગેજેટ જે છે એ દેખાયા અને પોલીસવાળા ભાગી ગયા. તો એના માટે કોઈ ટેકનોલોજી કે ગેજેટ્સની અંદર ACB વધારો કરશે?
નહીં, દેખો, છુપા કેમેરા અમે રાખીએ છીએ અને મોટા ભાગે એ નથી ડિટેક્ટ થતા, પણ એ ઝડતી કરવા લાગ્યા, કેમ કે આ ચેકપોસ્ટ છે, એટલે ઝડતી કરવા લાગ્યા તો પછી જે છુપાયેલા હોય તો પછી એ ક્યાં ને ક્યાં વાયર તો દેખાય છે. એટલે એ શક્યતા હતી કે જ્યારે ઝડતી થાય છે ત્યારે કદાચ દેખાય છે. નોર્મલ રીતે તમે ઓફિસમાં જાઓ, કોઈ ઝડતી કરતા નથી, પણ ચેકપોસ્ટ ઉપર ઝડતી થાય છે એટલે એને કેમેરાના વાયર દેખાઈ ગયો અને એને શંકા ગઈ, પોલીસવાળા હતા એટલે ભાગી ગયા. પણ એ અમારી પાસે અમને પૂરતા પુરાવા મળી ગયા છે. અમે અમે એફઆઈઆર દાખલ કરી છે ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં અને કોન્સ્ટેબલના વિરુદ્ધમાં, અને એને કોઈ સેશન કોર્ટે કોઈ જામીન પણ નથી આપ્યો અને અમને ડોક્યુમેન્ટરી પ્રૂફ બધા મળી ગયા છે.
સર, છેલ્લા બે વર્ષમાં એવા કોઈ કિસ્સા બન્યા છે, કારણ કે એવી વાતો આવે છે કે આરોપી નિર્દોષ છૂટી ગયો હોય, કોઈ સાક્ષી કે પંચ હોસ્ટાઇલ થઈ ગયા હોય, એવી કોઈ ઘટના હોય આપણે રિવ્યુ એટલે આગળ અપીલમાં ગયા છીએ અથવા તો જે સાક્ષી કે પંચ જે સરકારી છે છૂટી ગયા હોય?
અપીલમાં તો જઈએ છીએ. તો દેખો, આ તો કોર્ટની પ્રક્રિયા છે. કોર્ટ અમે જે અમારા પાસે જે અવેલેબલ એવિડન્સ હોય છે એ મુજબ ચાર્જશીટ કરીએ છીએ. કોર્ટ પછી જ્યુડિશિયલ પ્રોસેસ છે, એ છણાવટ કરીને અને પછી કન્વિક્શન કરતા હોય છે. તો એવા ઘણા કિસ્સા છે કે જેમાં હાઈકોર્ટમાં છૂટી ગયા અને પછી સુપ્રીમ કોર્ટમાં કન્વિક્શન થઈ ગઈ. એવા ઘણા કિસ્સા છે કે જ્યાં સેશન કોર્ટમાં કન્વિક્શન થઈ અને હાઈકોર્ટમાં છૂટી ગયા છે. પણ તમામમાં પ્રક્રિયા છે અમારા પાસે છે કે જેમાં અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા છીએ.
સર, આપણે ઇલેક્ટ્રોનિક જે ઉપકરણોની વાત કરી તો કોઈ ફરિયાદીને કદાચ જરૂર પડશે કોઈ જગ્યાએ પુરાવા તરીકે, તો ACB તરફથી આપવામાં આવશે કે કેમ, સ્પાય કેમ છે કે અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક ઉપકરણ જે મહત્વના પુરાવા?
આપીએ છીએ, અમે અમે આપીએ છીએ. જે ફરિયાદી આવે છે એ મેં સૂચના જાહેર કરવી, સૂચના તમને આપે છે, બધાને આપી દો. એટલે સૂચના આપી દે કે જ્યારે પણ ફરિયાદીના કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટની જરૂર પડતી હોય તો એને એ ગેજેટ આપવાનું રહેશે અને એને પ્રક્રિયા પણ સમજાવવાની રહેશે. એટલે ના આવડતું હોય કઈ રીતે ઓપરેટ કરવું તો પછી એને સમજાવવાનું રહેશે.
Okay sir, thank you.
Okay, thank you.